હે ગુડ આફ્ટરનૂન, કેમ છો? I hope તમે બધા મજામાં હોય. આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય, ના હોય તો આપણા વ્લોગ જોઈ નાખો. તો આજે છે સન્ડે, સન્ડે યાની ફન ડે. તો કાંઈ નહીં, બસ જો જાઉં હું બારે બારે એટલે બોલે તો ડેમે જાઉં હું. ડેમે તમને ખબર છે, હમણાં મને ખબર નહીં અંદરથી એવું ફીલ થાય છે કે મારે જવું જોઈએ. ચણ નાખ ચણ નાખવા એટલે માછલી એને ખવડાવવા તો જાઉં હું. તો ચાલો આપણે ભેગા. કેવલ તો કારા દાડા જેવો થઈ ગયો. આ મારો છોકરો છે જો, આ એક કારા દાડા જેવો થઈ ગયો. અને આઈ જો કાલે કાલે કાબુટે
જો આ હે ને મારી પતંગ ફાડી.
કોણે
આ એ પછી એમ કે કે જો નથી ફાડી, આ જો તો, આ જો તો હું ફાડી પછી
ખેંચ ખેંચ કેવલ ખેંચ.
આ જો તો આવ્યો એ આવીએ ઉપરથી.
ઉપર ગયો તો મારા ભાઈના છોકરાઓ છે બે, એક મારા બેનની છોકરી છે, એક મારા ભાઈના છોકરા છે. મારી મારા ઘણા બધા ભત્રીજા અને મારા હે ને ત્રણ ભત્રીજા છે. પેલા પેલા મારા પાંચ ભત્રીજા હતા, એમાં બે તો એક્સપાયર થઈ ગયા, નાના નાના જ છે. તમને યાદ હોય તો ઓલી બિલ્ડિંગ કડિયાળમાં નહોતી થઈ, એમાં મારા ભત્રીજા હતા. તો છોકરાઓ ભેગી મજા આવે તમને. છોકરાઓ હે ને માની લો ને કે છોકરા હોય ને તમને આમ ખુશ કરી દે, એની હારે થોડીક વાર તમે ટાઈમ સ્પેન્ડ કરો ને તો. મારું માનવું છે, માનવું એટલે છોકરા હોય ને ખબર હોય. પછી મારો સુનિલનો છોકરો હોય એ હે, એટલે ટોટલ મારે ચાર ભત્રીજા, કેટલા ચાર. ઘરે કેટલા કેટલા ભત્રીજા ભત્રીજા કેવી રમવાની કેવી મજા આવે તમે બધા કહેજો. જે કાકા હશે ને એને ખબર હશે કે કાકા હોય ને એને ફૂલ મોજ આવે. હું રોજ રાત્રે ને મારા ભાઈ સુનિલના ઘરે જાઉં અને મારા ભત્રીજાને રમાડું, કેમ કે મને એની ભેગી મજા આવે, ટેન્શન હળવું થઈ જાય.
એક જ લખીએ, પાંચ છ લખીએ.
મેં મેરા ભાઈ લો જાય છે ડેમે. હા, શું કરવા? લોટ નાખવા. मैं खुद ही खुद की तलाश में हूँ, न जाने कौन। હે ગાઈસ, કે તો આમ મોઢું હું ચડાવે, આમાં મોઢું તારું ચડેલું આવે છે, જો મોટું બધું મોટું આવે. હાય ગાઈસ પેલા બોલ તો જ આવી સારું. બોલ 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 બોલ. તો કાંઈ નહીં ભાઈ, રહેવા દો. તારા દાંત કાઢશે બધા. જો આમાં એમ કે આ છોકરી ગાંડી છે. હા જો આનું આ છોકરી છે ને અમારું માનતી નથી, એ મારા ભાઈની છોકરી છે, જાડા ભાઈની, માનતી નથી. તમે તમે એને કંઈક સમજાવી જો.
હું હું બાટી બાટી
પાટું પાટું પા.
એવું હે. ઓ my God, traffic છે હબાવ. અને જોઈ લ્યો ટ્રાફિક કેટલો છે. તો લકીભાઈ, નાગેશભાઈ, હું અને હજી સુનિલભાઈ, કાનાભાઈ, પછી આપણે જાડાભાઈ અને આપણા
એમજી મંજી
એમજી મંજી
મંજી ચોરો કા ગુલામ.
જોરુકા ગુલામ નહીં, એ આપણો ભાઈ હે, પણ એ ને આમ થોડોક ગમ કે માર્યો હે.
આ ઝાડ પાસે રાખજે તો ઓલા ઝાડ પાસે જાય. ત્યાં આવું છે. હા, રાખજે તો ખરા. અરે ઓલું પૈડી હાથે નાખી દે.
અરે ઓલું કીડીને ચણ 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 કહેવાય એને કા
યસ. નહીં ભાઈ, લોટ યાર.
ઝાડના થળે થળે નાખવાનું હોય, એ થળે થળે નાખી દે ગોળ કુંડાળું કરીને બધે. આ કોણ આવી ગયા? કોણ આવે છે? ચાણ ચાણ.
અરે મારે તો નતું આવું ને, બહાર જવું.
આ મારો ભત્રીજો આવ્યો જો.
અમે કઈ તો ન જાવ ને ભાઈ. આવો ભાઈ, બહાર જવું ને.
હા ઓ ભાઈ,
ઓહો,
એ શિવુ હાય. શું થયું? કા રોયો તો હું? આ રસ્તામાં તો આપણે ઓલો ડાયલોગ ની જે માનું દૂધ પીધું હોય એ જ ગાડી હાકી ગઈ. આમાં રસ્તો એવો હોય ને કે આમાં આમથી આમ ગાડી જાય ને ડાયરેક્ટ ખાઈમાં જ પડો તો
આઈમાં બોડો પગ પગ ભાંગે છે.
આ બાજુ પડો તો પગ ભાંગે, આ બાજુ પડો તો માથું ભાંગે, હેમરેજ બેમરેજ થઈ જાય અને ઓકાટાઈ થઈ જાવ. આમાં કઈ નક્કી ન હોય.
રામ બોલો ભાઈ, રામ.
હા, પછી રામ બોલો ભાઈ રામ થાય, પણ એવું ભગવાન કોઈને કરે નહીં, માતાજી સુખી રાખે એમને.
કઈ કઈ કે ભગવાન કોઈ દી કરે નહીં તો એવું બોલાય જ નહીં વિરાટભાઈ તમારે.
પણ આ તો માનું દૂધ પીધું હોય અને ડ્રાઈવર મારી જો કાચો કપડો હોય તો નો થાય.
અચ્છા.
જો સમજો, બાકી લોકેશન જો હું ભાઈ. આ જો
એને ચપ્પલ નથી પહેરાવ્યા. હાલે ખવરાય. હાલે
પકડી લે શિવડા, હળી ગાઈડ પકડી લે, પકડી લે.
હાલે બે આટલે બે જો આમ બાવની ગોળા.
આ શિવલા પકડી લે ને, પકડી લે, હળી ગાઈડ પકડી લે, પકડી લે.
ઓલો લોટ લોટ તો કાઢી લે અંદરથી.
તો છે હો. આ બધાને કામ પતાવી લેવા દે ને એનું.
જો સુનિલભાઈ આજે તો એ કે આવ્યા. તડકો લાગે છે શિવ તને?
તડકો તડકો લાગે એને લાગે જ પગમાં તો હક નથી ઓલી દવાના કબૂતર.
એ જાડાભાઈ એમડી મંજી જોઈ લે.
આને ડેકીમ લાવો તો ચાવી, આમ ડેકીમ નાખી.
એ ડેકીમાં અમારો સામાન છે, લઈ લે.
આમ જો આ મોઢા આમ જો, આ છોકરાને ટાઈટ કેવી લાગે છે રાતના.
એક બે આલે છે તારી ભાઈ. વાહ,
હાલો હાલો,
હાલો હાલો જવાનું છે.
ક્યાં જવું?
હવે અહીંયા જ ઉભા રહ્યો ભાઈ, હવે ન્યા સુધી કોણ જાય?
એ અચ્છા અચ્છા નાખજો, વધારે ન નાખતો, બાકી નહીં ખાઈ. એને આ લે લે, અહીંયા તડકો હે.
તડકો ખાવાનો હોય.
કોણ હે શિવ? આપણે શું કરવા આવ્યા?
ફીસ ને લોટ નાખે
આપણે શું કરવા આવ્યા શિવ? તાર નાખો લોટ. ધીરે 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 ધીરે
અને ગોળીઓ બનાવી દઈએ. હવે
ધીરે.
ઈ આખું જ જવા દે કે આપણે કઈ એવું કઈ જ નહીં કે આપણે ભેદભાવ રાખતા જ નથી, જવા જ દેવાનું.
થોડા પીએ હો, તડકો લાગે શિવલા. ફીસ શેકી નાખવી છે આપણે.
માછલી એવી શિવલા માછલી દીકરા.
કબૂતર જો.
હાલો ને ભાઈ હવે તો તમે જોઈ શકો છો
હાલો હાલો, તડકો લાગે પાંચ મિનિટ તડકો શું આજ બહુ જ વહેલા આવી ગયો શિવલા.
આજે અમે બહુ તડકો હે, બહુ વહેલા આવ્યા. બાકી અમે કેટલા વાગે આવીએ ખબર?
આજ બધા ભાઈ લોક ફ્રી થતા એટલે એટલે જ ને આપણા બે ભાઈઓ ફ્રી હોય નહીં, આજ ફ્રી હતા તો વળી આજે
ફ્રી ની બધા આવ્યા એટલે એટલે વ્લોગ નથી બનતો, બાકી મજા આવે. આમ કરો તો યા રાઈડ પાડો આમાં કર દે, યા કર દે.
યા તારું મોઢું જો
ઊભું નથી રહેવાનું, તડકો છે.
ઊભું હવે નથી, તડકો છે બહુ.
વાહ વાહ સાયા ઊભું રહેવું દે ને.
આપણે સોડા પીવા જવું, સોડા પીવા. હાલો હાલો સોડા પીવા જઈએ. હાલો સોડા પીવા અમારે ભેગા. આજે કેટલા બધા હી અમે કા
હાલો બસ એટલે જ કહો આજ બધા ફેરા થઈ ગયા અહીંયા.
પાંચ પબ્લિક એટલી બધી.
તો તમે જોઈ શકો છો કોકની હગાઈ થઈ ગઈ છે, ફોટોગ્રાફી કરવા માટે પણ આવ્યા છે. Congratulations celebration.
હાલો ને ભાઈ તમે
બાકી હારે જ છીએ. તો જોઈ શકો છો મિત્ર, અમારા મિત્ર છે, કેમ છે તમને ભાઈ?
મોજ મોજ મજા મજા.
મજામાં? હા ભાઈ ગોલું, શું છે, શાંતિ એમ ને? તો અમારા ભાઈને સ્ટોલ બોલજે, તમારે જરૂર અહીંયા આવવું, અમારા ભાઈને કઈક મદદ કરાવું. શીલુ
આ ટુકડી અડાવી ગઈ. હાય કર દે કાકાને. ઓહો મારા દીકરાને
ઓહો હો, હા બેટા
હા
ઉભો રે ચાચુ વળેક ભાઈ ગુણી ગુણી ગુણી
હાલો ભાઈ, પછીની વાત પછી. તો તમે જોઈ શકો છો ભાઈ, તમે કઈ કેવા માંગો વ્યક્તિને?
એટલે ગમે તે નાખી જ દઈશ.
લાપસી નો લોટ નાખે આજે.
બહુ ફોન કરે છે,
એ હે ને બહુ મોટો દાનવીર છે અને હાઈ લેવલ નો હે.
હા ના હોય.
બધાય બધાય જનરલ લોટ નાખે. એ ભાઈ સ્પેશિયલ લાપસી ઘીમાં બનાવેલી હો, ઘીમાં બનાવેલી લાપસી હો.
ક્યાં મટો બતાવો તો ભાઈ, તમારી લાપસી બતાવો તો ભાઈ, ક્યાં તમારી લાપસી? આવો ભાઈ, માનો ભાઈ દાફડા હો.
એટલે એના ટૂંકમાં શું છે કે એને એવી ઈચ્છા છે કે ભાઈ મને સારી ઘરવાળી મળી જાય, કઈ કોઈ ભગવાન જોઈ ને.
એ હારી ઘરવાળી નહીં, જી જી રૂઠી ગઈ છે ને એ મનાઈ જાય એમ.
હા, ઈ પાછી આવી જાય એવું.
રૂ મેરે રૂઠે હુએ યાર કો મના દે.
હા,
એક છોકરી એને એટલે તું તો હું લોટ નાખે કે હું આજે હે ને અમે આવ્યા ને તો કોકના હે ને શૂટિંગ ચાલુ હતું હગાઈનું,
પ્રી વેડિંગ. પ્રી વેડિંગ એટલે શું થાય?
પ્રી વેડિંગ કાંઈ ખબર નહીં, તમે કયો નાખે છે જણાવો.
પ્રી વેડિંગ એટલે લગ્ન લગ્ન થાય ને એની પેલા આખા ગામને બતાડવાનું કે મારા લગ્ન થઈ ગયા છે અને મારી આ ઘરવાળી છે, હવે તમે સમજી જજો એમ.
એટલે હું કરો
એટલે હવે એમાં ઝાર નો નાખતા.
એટલે હગાઈ ને
તને કઈ છે માનવું કે હવે જાહેર ના નાખતા તો
લાપસી નાખે, લાપસી મારા હતા ને જવાબ તરે ના માનું માનું હે ને માનું, એનું જરાક અત્યારે ડખાવાળું હાલે હમણાં, એનું ટૂંક સમયમાં થઈ જાય એટલે એનું પ્રી વેડિંગ હમણાં જ છે.
એવું શું હે માનો ભાઈ, સાચી વાત છે ભાઈ વાત કરી?
મોટા ભાઈ ડ્રોન ડ્રોન હાથે. અરે લે દાંતી જો, મીઠા મીઠા દાંત.
સ્પેશિયલ બોમ્બે થી આવે ફોટોગ્રાફર ને બધા.
અરે માનવ આ પાડે એટલે પ્રી વેડિંગ નો ખર્ચો આપણા તરફથી.
એ ભાઈ દે થોડુંક દે.
ઓ પ્રી વેડિંગ હો, જો કાનો કઈ છે માનું.
પ્રી વેડિંગ નો ખર્ચો આપણા તરફથી, માનવ લગ્ન કરતો હોય તો.
એમની એમનું બધું નાખી દે.
શું છે માનું તો વાર શું છે હવે વેલા પેલા.
એટલે અહીંયાથી લાગે પિત્તળના
જો મારા કાનભાઈ ફૂલ મજલીને ખવડાવે છે. હટી કટી કરતી હતી કાનભાઈ બે દીમાં.
આ ભાઈ મકાઈ દે તો હાવ મોરી. મારી વાત સાંભળ, થાળીમાં થાળીમાં
ડાયર તો પડી રહી છે, માનું ને લાપસી જાય હબો બાબે.
હાલવા નાખ શિવભાઈ,
તને જમવાનું દીધું હોય, એક પનીર ટીકા હોય ને એક સેવ ટમેટા, તું શું ખાવાનું?
શિવભાઈ સ્પીડે હબાવ જો.
એટલી બધી માછી ખાય છે બાપા. શું ખાય છે શિવ કેતો?
તો આવું કોણ ના ખાય
તું એના પુણ્યનો ભાગ લેશો અત્યારે.
ખાઈ કે
એવું હે? નહીં તો પાછું ખોટો વારી થાય ના
ફરી નાખું છું બધું. ના
બાબા હવે તું
થાય.
ના, કંટાળી ગયા હવે ભાઈ.
અટકાડ થાય ભાઈ, તું આને
અત્યારે તો એ વાત સાચી હવે.
શિવલાએ ખરાબ કર્યો જો.
આ તને કાગડો કર્યો
ભલે ને કાંઈ વાંધો નહીં.
આ લગત છો પણ આમ
અલા
ડુબકા મારે નીચે અંદર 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 કરું ભાઈ તારા લોટ.
એટલે તારા લોટનું બધા કેમ એટલું બધું વખાણ છે?
લાપસી એ લોટ નથી, લાપસી લઈ આવ્યો લોટ.
હે
મીઠી લાપસી છે, મીઠું તો ખાઈ ને ભાઈ મહેસૂલી.
લોટ તો આપણે લાવીએ, મીઠી લાપસી લઈ આવ્યો.
જાડાભાઈ?
મારી પાસે છે ભાઈ, લોટ તારી મારી પાસે છે, આપણા બધા ભાઈ એની પાસે લાપસી છે.
લાપસી છે
ટીકી કેવો દાનવી રહી છે, સ્પેશિયલ એને ઘીમાં ગળ ને ઘી નાખીને સ્પેશિયલ લાપસી બનાવડાવી ઘરે મચ્છલીઓ માટે.
આ ચોખા ચોખા જો, આ આ છે ને, આ
પેલી થેલી બતાવો, ઠેલી ક્યાં?
જો ખાલી.
ઠેલી ખીચા
ભાઈ રાજ ખોલ
રાજ ગોયલભાઈ જાતો કરો હાલ. માનો ભાઈ ખોટા ગરમ થઈ જાય.
ઓહો યાર,
એમાં હું આ વર્ષમાં થઈ જાય મારા ભાઈનું માનવાનું ક્યાંક, કારણ કે પુણ્યનું થોડું કામ કર્યું છે.
એનું હારું ભાઈ નક્કી થઈ જાય તો હું બિચારો રોતો બહુ હોય.
ઓલી છોકરી નારાજ થઈ ગઈ, મનાઈ ગયા કા?
મ- હા મન
તો ભાઈ જે વસ્તુ ગઈ પાછી ના આવે એટલે રાહ નહીં જોવાની કોઈ દી જીવનમાં.
માની ગયા? ના ના માની માની ગયા.
આટલો બધો નહીં કેટલો નહીં.
લાપસી નાખી નાખીને મારો ભાઈ થાકી ગયો હે તો ઉપાડ કરે છે. લાપસી નાખી નાખીને હાથ દુખે અંદર. ભગવાન
બોલ તો ખરી કાંઈક.
બાબા હાથને હાવ હખાઈ થઈ ગયા ને આજીવન, હાથને હાવ હખાઈ થઈ ગયા ને.
હા
હે પુઈન લાઈક છે.
હા ભાઈ હા, ગોળ વાળું બુન લેખ છે ભાઈ, મીઠું તને
પૂન લાગશે લાગશે. બહુ બહુ પૌષ્ટિક પૌષ્ટિક ખોરાક.
યાર જો કેવી રૂપારી બાપા હાડલા વાળી બાઈ આવી છે, હાડલો ઓઢે.
નથી નાખવું હવે, કાંઈ છે નહીં હવે, બે જાય હેઠો.
પૂરું થઈ ગયું દીકરા હવે.
પૂરો થઈ ગયો લોટ, પૂરો થઈ ગયો, લાપસી પૂરી થઈ ગઈ, લોટ પૂરી માંગ્યા કરે.
લાપસી જઈને માનું છે ને એને બનાવી દઈ.
તે એટલે પણ પૂરું થઈ ગયું બેટા.
એટલે ભાઈ આજે બાલ ભોગ નું પેકેટ મંગાવ.
એ યાર
ક્યાં
એને નાખવું છે ઓલું.
શીલાને એવા ટેવ પડી જાય દર રવિવાર લાપસી લાપસી પાઈસ
હવે કઈ છે નહીં ભૈયા, પૂરું થઈ ગયું.
જાહેર નતો કરવાનું.
લાવ ને.
હા ભાઈ, બાલ ભોગ નું જાહેર નહોતું કરવાનું.
અમારે અમારે રહીએ વાતચીત ચાલુ. આપણે ક્યાં જવાનું હે?
આપણે જવાનું હાલ લઈ જઈ ન્યા.
ક્યાં?
દીવ તો દીવ, ગોવા તો ગોવા, સાસણ તો સાસણ. કપડા કોણ લઈ દે ભાઈ? કે ઘેરે કપડા ભરવા જવાના હે?
કપડા વપડા કઈ ભરવાના નથી, એમનેમ એમનેમ ચાલુ થઈ જવાનું હે, ચાલુ થવાનું હે કપડા વિના.
હે સીતારામ, કે એમને બેહી જાય કપડા વિના?
જાડાભાઈ કો તમને લઈ જાઓ ફરવા, હું શું ખુશ. જાડાભાઈ કીધું કે ફરવા લઈ જાઓ, તમારા કપડા નથી બદલાવા, કપડા હું લઈ દઈ કે ગામમાંથી, તમારે કરવાનું નથી એમ કે. આ વિડીયો બનાવી લીધો જાડાભાઈ હવે.
આ તો કપડા લઈ ગયો ભાઈ.
મામા એમ કે ને, મામાને પેલા રજા લેવી પડે એમ છે.
ભાઈ ઈ ક્યાં ફોન તો દઈ દે હવે યાર. તમે એક ને એક વાત, તમે એક ને એક.
હલો, અહીંથી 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 ચાલો, વયા જાય.
હા ready.
ઘેરે કેવું જોઈએ તમારે ભાઈ? હા તો ready.
કાંઈ નો કહેવાનું હોય ને.
Germany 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 Germany.
Germany Germany Germany.
અડી ગાઈ
ભાઈ
ભાગ ભાગ મિલખા ભાગ. ફરવા જવાનું છે, ક્યાં જવાનું? બાકી ભવનાથ
કપડા વપડા છે ને કે ઘરે લેવા?
ખબર નથી.
ક્યાંય નહીં જાવ ને, ક્યાંય નહીં જાવ ને તો ભવનાથ તો લઈ જ જાય.
ભવનાથ, હા ભવનાથ વાંદરા ને ગેડા નાખીને આવતા રહો પાછા.
એટલે ભવનાથ તો લઈ જ જાય, બીજે ક્યાંય જાય કે ન જાય ભવનાથ તો લઈ જ જાય. બહુ રોજ થતું હોય તમને તો મજા આવે. દુકાન છે એટલે થોડી તકલીફ પડે, બાકી દુકાન બુકાન ન હોત.
આજ તો સન્ડે ના, સેટરડે સન્ડે.
હા સન
દુકાન છે તો આપણે આપણી ઘરની દુકાન છે, નો બે દી ખોલીએ અહીંયા, બીજું શું હોય?
એ વાત
આપણે ક્યાં નોકરીએ જવું છે?
પોઈન્ટ પોઈન્ટ જોઈ ક્યાં જાય છે.
બાબા રેડી રેડી બરોબર.
સીતારામ, તમને કઈ થતું નથી?
હાલે
મારા ભાઈઓ, મારા દોસ્તારો, મારા આમ જોવું છે ફોટા ફોટા, તમને લોકોને કઈ થતું નથી? તમને લોકોને જીવ નથી ભરતો? આ લોકોને જીવ નથી ભરતો. કેટલા ત્રણ ચાર એંગેજમેન્ટ કોકની થઈ, તમને થતું નથી કે તમારો ભાઈ ઘોડા?
બધા ફોટોગ્રાફી કરવા આવ્યા છે હવે.
ભાઈ તમને એવું નથી થતું કે તમારા ભાઈના લગ્ન થઈ?
ભાઈ કઈ વિચારતા જ નથી થોડું કે.
આ મારા મોટા ભાઈ ભાઈ મોટા ભાઈ મોટા ભાઈ હું ઓલા જાડા ભાઈ કઈ કામ ના નથી.
ડેમ બાજુ
કાંઈ નહીં ભાઈ, નાના છોકરાનો બર્થડે હતો. નાના છોકરો એટલે આપણો બિચારો ભાઈબંધ હે, એનો બર્થડે હતો. એની લાગણીને માન રાખી, હા એની લાગણીને ઠેસ ન પહોંચે એટલે આપણે માન રાખીને ભવનાથ.
ફેસ ના પહોંચે. આમ જાવું ને આટો મારો.
હા
આના પર ટી-શર્ટ બહુ સારા છે.
કાનભાઈ ને બહુ ઉતાવળ હે.
કાનાભાઈ, હું અને એસ્થેટિક કાનો, કાનાની સાથે ફ્રી છે નાગેશભાઈ, એસ્થેટિક નાગેશ લવર બોય વિડીયો ઉતારે.
એસ્થેટિક લાગે.
અને ખાવા પીવું ખાવાની અત્યારે પીવાની વાત છે દૂધ.
હા
દૂધ કોણ પીવડાવે?
દૂધ કાલે જ પીધું હતું, કાચ કાચ ચા પીવું.
પણ તમે ચા પીવો ને, હું દૂધ પીવું દીકરી.
દૂધ દૂધ હવે ઝીંડા છોકરા પીએ હવે. હાલ ભાઈ ગાડી.
હું જીંકો છોકરો જ છું, હું ખાલી દૂધ જ પીવી ચોખ્ખું.
ગાડી કાઢ.
આ જો ગિરનારી જો, આમ જો કેટલી લંબાઈ છે.
અન્નક્ષેત્ર છે ફૂલ ચાલુ.
ઓ ભાઈ, તો જમવા જવું તું, હરિહર કરવા જવાની વાત હતી.
અન્નક્ષેત્રમાં જમવા, પણ આજે ટ્રાફિક બહુ હતી એટલે ગયા નહીં. હરિહર બાપુ હરિહર.
ગિરનારે દાતાર
તો અમે આ ટીપોસી ચા પી લઈ. બીજું ના, મારે તો દૂધ જ પીવાનું કેમ કે મને
દૂધ પીવું છે અમારે ઉકાળેલું મારા ભાઈને.
દૂધ જ પીવાનું.
દૂધ જ દૂધ જ દૂધ જ ગમે. હું ચા પીતો નથી પહેલેથી.
અગર તુને માં કા દૂધ પિયા તો આ બહાર.
હું પહેલેથી હે ને ભાઈ ચા પીતો નથી, આપણે ખાલી દૂધ જ પીશ.
આ પેલા બોર્નવિટા દૂધ એવું જ બધું નાખે છે.
ચોખ્ખો ચોખ્ખો માલ જ પીવું. પૈસાની ઉપાધિ છે, પૈસાની ઉપાધિ છે બેન બહુ. પૈસા તો દે બે ત્રણ. એટલે ભાઈ યાર તું ટેન્શન હું કામ લે છે યાર? આ ભાઈ ટેન્શન જ લીધા રાખે છે, નોકરી કરે છે, પણ ટેન્શન નહીં લેવાનું યાર, જિંદગીમાં મોજ કરવાની યાર.
હા યાર, નાની એવી તો જિંદગી હે, ક્યારે આવી જાય વારો.
તો હું યાર, હા યાર, એવડો ભાઈ કે આગળ ચડાવો, લોકો ઉપર કેમ ચડાવી?
ઓ ભાઈ.
Big thank you for being here.